તો તું વિડીયો બનાવસ ત્યારે મેં તો આ કપડાં પહેર્યો, એક ઓલા કપડાં પહેર્યો.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રાજકોટ ને રાજકોટમાં આપણી પડી ગઈ છે સવાર.
હેલો, સાંજનું કેન્સલ થયું છે.
અત્યારના વાગ્યા છે અગિયાર, હજી આપણે ઉઠ્યા છીએ.
અમે તો બજારમાં જઈને આવી ગયા.
અને આ લોકો તો બજારમાં જઈ આવ્યા અને ફરી આવ્યા અને
વનરાજ,
ના ના, અને મારે બહાર જવાનું.
રાજકોટ આવી એટલે દબા દબીને બટાચટી હોય જ.
એ હવે જોઈએ, હવે ચાલો
તમને બતાવું, લાવો. હું તમે શું લીધું બતાવો.
આ કરું કંઈક હમણાં ઓફિસે આવીને કમ
સવારના ફોનમાં હજી મારી આ આંખું ખુલતી નથી, બરાબર? અને આ
ખમ તને કહું હમણાં થોડી વાર.
પર્સ લીધું, પછી નાઇટ ડ્રેસ લીધા, પછી થોડી ઘણી બીજી વસ્તુ લીધી.
જોઈ શકો છો તમે.
ગેસ કરું ગઈ છે, કેટલાનું પર્સ હશે?
લાવો, આ તમે તમે કમેન્ટ કરીને જણાવજો આ કેટલા રૂપિયાનું પર્સ છે.
બજરંગબલીનું પર્સ છે.
આવી કંઈક ક્વોલિટી છે પર્સની, બરાબર? આ કેવું કેવું કે ટાઈપનું છે કાપડ બતાવો.
રેગજી
રેગજીન, રેગજીનનું છે, બરાબર?
વનરાજ આગળ આવી જાય,
આગળ આવી જાઓ.
વનરાજભાઈ અહીંયા તમે જુઓ, બાયણા ખોલવાનું.
આગળ આવી જાય.
આ ગયા તો ગુડુ આવ્યો જો.
વાળ કપાળા જવાના, ત્યાં દેકારા કરવાના.
આજે છે ને મારે ને વનરાજને વાળ કપાવવાના છે.
એ પેલા તમે લોકો મને ઓફિસે મૂકતા જાઓ, મૂકતા.
અમે છે ને આવ્યા છીએ વાણંદની દુકાને, બરાબર? વનરાજભાઈ વાળ નહોતા કપાવવા દેતા એટલે હવે અહીંયા પહોંચી ગયા છે. આ જો મારા મમ્મીને એ છે ને વનરાજને લઈને બેઠા છે અને આ વનરાજભાઈના વાણંદ વાળ કાપે છે.
એક રાજાના સોરા.
અને જોઈ લ્યો તમે કેટલી મહેનત છે. આ કોઈનું માનતો નથી. અંતે પછી છે ને માંડ માંડ ચોકલેટ આપી, ચોકલેટ આપી, મનાવી કરી, માંડ માંડ કરતાં કરતાં વાળ કપાવ્યા છે. મને બેસાડ્યો અને મને હું આખો મને ભરી મૂક્યો વાળ વાળ. જુઓ તમે, ફૂલ નખરા કર્યા વાળ કપાવવામાં અને ફાઇનલી પછી વાળ કપ અમે આવ્યા છીએ ચંપલ લેવા,
વનરાજ, પપ્પાને બતાવ.
લેડીઝના ચંપલ લેવા આવ્યા હતા, પણ એમાં વનરાજભાઈ ફાવી ગયા. જોઈ લ્યો તમે, આ વનરાજે ચંપલ લીધા છે. દેખાડ તો ખરા ચંપલ બધાને.
કેવા છે ચંપલ? કેવા છે?
મસ્ત.
ગમે છે? હાલ હાલીને બતાવ, હાલીને બતાવ.
ઓલો ઓલો કલર જ ને જોરદાર લાગે ઓલો ને ઓલો.
હા, ઈ ને
બસ રસ્તો છે ન્યા.
હાલો હવે લેવા નીકળ્યા છે બીજું કંઈક ને લે છે આ બધા બીજું. ફટાફટ ઘરે પહોંચી જવાય, નહીં તો લાખના બાર હજાર.
હજી મોલમાં જવાનું, બજરંગ મોલમાં.
મોલ બોલમાં ક્યાંય નથી જવું.
એમાં કે પછી ઘર જઈને દેખાડ દેજે.
કુલદીપ, આને તેડી લ્યો ને. ઓય, આને તેડી લ્યો ને,
હજી આ લોકોને મોલમાં જવાનું.
આને તેડી લ્યો ને, ચપ્પલ ખરાબ થા.
અરે અરે મમ્મી, પહેલા કેવો વિડીયો ઉતાર્યો.
હા તો તેડી લ્યો, તેડી લ્યો ઘરે. આપણે ગાડી કાઢી લીધી છે. આપણે જઈએ અત્યારે આપણા ભાઈબંધને મળવા. મારા ઘરથી થોડાક જ દૂર છે, નાણાવટી ચોક ને જવાનું. પણ ત્યાંથી જવાનું છે આપણે આમ્રપાલી પાસે, જૂની આમ્રપાલી, મારા ભત્રીજાને તેડવા. પછી ત્યાંથી પાછી આપણા આપણા ઘરે. બરાબર. રાજકોટના થોડાક એવા લોકે થોડાક લોકેશન છે. સાંજના ભાગમાં બહુ ટ્રાફિક હોય રાજકોટમાં. તમને બતાવું, બન્યા રહેજો બ્લોગમાં. રાજકોટમાં ટ્રાફિક એટલે કેવું પડે, જો તમે જોઈ શકો છો. આ છે રાજકોટનો ટ્રાફિક. જો ફૂલ ટ્રાફિક હો રાજકોટમાં. ગમે એ જગ્યાએ તમે જુઓ, જોઈ શકો છો. આ આપણે પહોંચી ગયા છીએ સોજિત્રા નગર પાસે. અલકાપુરી, ડાબા હાથ ઉપર અલકાપુરી આવે. ટ્રાફિક એટલે છે ને તમને જમણા જુઓ, સેલ લાગેલો છે, જુઓ, ઘર બસા કે દેખો. આપણે પાછા આવી ગયા. આપણે જવાનું છે વૈશાલીનગર શેરી નંબર ચારમાં. આપણે આગળ નીકળી ગયા. આ શેરીમાં આપણે જવાનું. હાલો, બન્યા રહેજો બ્લોગમાં.
ધીમા ધીમા હાલો ને.
આ કાનાભાઈ છે, આ જુઓ તમે.
કાંડ કરીને બેઠા.
કાંડ કરીને બેઠા છે. એને કીધું નહોતું કોઈ દેવાનું.
હાલો જમવા, આવું કંઈક જમવાની વ્યવસ્થા છે.
ઉપર થોડું કામ હોય એટલે
કાના, મીઠું દે.
આર્યનભાઈ, તમારું શું કહેવું છે?
અત્યારે ગમવામાં
અત્યારે
ગમવામાં.
જમવામાં બિઝી હો એમ?
આર્યનભાઈ કે છે જમવા બેસી જા, પછી વાત કરે, ભૂખ બહુ લાગી છે.
આપકો લાગતી હે ભૂખ?
हाँ, हम भी माना जाती है।
હા.
हम भी, ये भी मानस है।
हाँ, आप काट बता दे।
हाँ, इसको भी भूख लगती है।
नहीं, हम इंसान नहीं, हम तो एलियन है।
और ये काना क्या है? काना,
मेरा भाई एलियन ग्रुप का।
કાનાભાઈ મજામાં ને? જમજો.
કાંઈ વાંધો નહીં, સાત ઢોળાણી ભલે ઢોળાણી, તપેલું ભર્યું.
કાંઈ વાંધો નહીં, ભલે છાશ ધોણે તપેલું ભર્યું હોય. જો ઓલું હા
હવે હું દઈ દીધી.
બેસી પાછા.
હવે હું ઉપાડીને દઈ દઉં, હાલ.
કાનાભાઈ છાસ વાળા.
શું છે? વનરાજ.
હાલો જમવા.
સમજી ગયો.
અત્યારના વાગ્યા છે
આવડા છોકરા નતા
વાહન તો પાછા એને
નવ ને
કેતા કે અમે તો
વધારે પડ્યા હતા.
જમીને બહાર બેઠા છે બધાય.
જારી કરીને બધાને બચાવ્યા. આર્યન બટકા ભરવા માંડ્યો.
તમે દેખાડો મંડલી અમારો ભાઈ છે, એના આટુભાઈના બે દીકરા છે, આ મારો ભત્રીજો પાછળ બેઠો છે, આ વનરાજભાઈ,
જરાક દે, જરાક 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 દે.
સમજી ગયો.
મારા મમ્મી. તમે જો વનરાજ મોજ લે છે, બધા બેઠા છે
સાચી વાત છે. હા, મોરબીમાં એવું ન થયું.
પાછળ બેઠા મારા પપ્પા છે.
હા, હા,
અત્યારે બેઠા છે એને
ફેંકી દે, ફેંકી દે.
કાંઈ ખબર નથી હો.
એ શંકુ થોડી હરગે.
બેઠા છે ઘરની બહાર.
આપણે એમ કેતા કે જો આગ લાગશે ને તો બધી આગ જ લાગશે.
ચાલો
જો એક્સિડન્ટ થાય ને તો બધું એક્સિડન્ટ જ થાય.
ગરમી પાણી પીવા.
કાનાભાઈ આવી ગયા છે, પાણી પીવા જાય છે.
પિસ્તાલીસ અડતાલીસ ડિગ્રી તો ગરમી છે.
ચાલો મિત્રો, બ્લોગને એન્ડ કરશું.
પિસ્તાલીસ અડતાલીસ ડિગ્રી તો ગરમી છે. લોટું પડ્યું હોય ને માથે કપડું પડ્યું હોય ને તો એ હરગવા માંડે.
ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, નવા
હમ
એ હા, સિત્તેર એસી ડિગ્રી તડકો કન્ટિન્યુ પડે ને તો પગ ન મૂકી શકો તમે.
હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જૂના હોય તો લાઈક એન્ડ શેર કરી દેજો, ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી.
સાંકળી પાપડ શેકેલી હોય એટલી ગરમી.
ફરી મળીશું નવા બ્લોગમાં.
હા.
ઉપરની.